પ્રેમ મળવા માટે નથી હોતો, એ તો ફક્ત દિલ જીવવા માટે જ હોય છે. એક સમય હતો, હું એની સાથે કલાકો વાત કરતો. ક્યારેક વાત કરતાં કરતાં રાત પૂરી થઈ જતી અને ક્યારેક તો મૌનમાં પણ બધું કહી દેતા. એના સ્મિતમાં મારી દુનિયા હતી. એના સપનાઓમાં મેં મારા સપનાઓ જોઈ લીધા હતા. મને લાગતું આ પ્રેમ ક્યારેય અધૂરો નહીં રહે. પણ જીવનને એ વાત ગમી ન હતી. એક દિવસ એનો અવાજ બદલાઈ ગયો. વાતોમાં એ જૂનો ઉત્સાહભર્યો પ્રેમ ન હતો. અને પછી ખબર પડી, એના ઘરમાં એનું લગ્ન નક્કી થઈ ગયું. મારે કંઈક કહેવાનું મન હતું, પણ એની આંખોમાં ખુશી જોઈને હું મૌન રહી ગયો. શાયદ એ જ સાચો પ્રેમ હશે, જ્યારે પોતાની ખુશીથી વધારે એની ખુશી મહત્વ લાગે. દિવસો, મહિના, વર્ષો વીતી ગયા. એ કદાચ પોતાની દુનિયામાં ખુશ છે, પણ હું આજે પણ એને પ્રેમ કરું છું. ફર્ક ફક્ત એટલો જ છે, એ મારો નથી અને ક્યારેય નહીં બને. ક્યારેક લાગણી આવે છે, જો એ દિવસો પાછા આવે તો હું એને રોકી લઉં. પણ પછી યાદ આવે છે, પ્રેમનો અર્થ કબજો નથી, પ્રેમનો અર્થ છે એના માટે સારું ઈચ્છવું. કેટલાક પ્રેમી ક્યારેક અધૂરો નથી થતા, એ તો આખું જીવન પૂર્ણ કરે છે. રાધે રાધે.